તમારી મહેનતથી છે ને. ચાલો, જય આદિવાસી,
જય આદિવાસી, જય જોહાર.
જય સંવિધાન. સંવિધાનના લીધે મળ્યા ને? હા, તો આપણા ગામમાં કેમ આપણે કાયદો નહીં બનાવીએ? એ જ સંવિધાને આપણને હક ને અધિકાર આપેલા છે, તો આપણે એના આધારે જ આ રૂઢિગત ગ્રામસભા બનાવીને આપણે આપણા ગામને બચાવવાનું છે. નહીં કે આપણા ગામને લોકો લૂંટી ચાલ્યા. આ પંચાયતો દ્વારા આપણું શોષણ કરવામાં આવે. તલાટી છે, મામલતદાર, પ્રાંત, આજે જમાદાર, પીએસઆઈ, પીઆઈ, આ બધાને શું કરવા મૂક્યા? આપણને કંટ્રોલ કરવા હારું લોકોને. કંઈ આપણા રક્ષણ હારું નથી મૂક્યા કે આપણા કામ માટે. જો આપણા કામ માટે મૂકેલું હોત તો લોકોને એ લોકો ઘરે ઘરે જઈને મદદ કરતે. આજે આપણે માનો કે કોઈ લડાઈ ઝઘડો થયો નાનો મોટો, તો આપણને પોલીસ આખો દિવસ બેહાડી રાખે, આપણી કોઈ ફરિયાદ સાંભળે નહીં. આજે તમે એટ્રોસિટી બી કોઈના પર લગાવવા જતા છો, કોઈ જાતિગત આપણું અપમાન કરે, તો એ લોકો આપણી એફઆઈઆર જ નથી લેતા. જેવી રીતના આપણે જમીનોની કોઈ લડાઈ હોય.